સોશિયલ મીડિયામાં મુલાકાત થયા બાદ લગ્ન કરવા મુંબઈની પરિણીતાને ભારે પડ્યા. જમવાનું બનાવવા બાબત અને પૈસા બાબતે પતિ સાથે ઝઘડો, પરિણીતાએ આપઘાત કર્યો. 22 સપ્ટેમ્બરના રોજ દુર્ગાવતી ભાવસારે જીવન ટૂંકાવ્યું. મૃતક દુર્ગાવતીના પિતા દ્વારા ઇસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સમગ્ર પ્રકરણમાં એસીપી વાય એ ગોહિલનું નિવેદન સામે આવ્યું. ફરિયાદ અનુસાર દુર્ગાવતીના 4 વર્ષ પહેલા તેજસ ભાવસાર સાથે લગ્ન થયા હતા. તેજસ સતત પત્નીને ત્રાસ આપતો હતો. તેજસ દુર્ગાવતીના પિતા સાથે સતત દહેજની માંગણી કરતો હતો. ઘરકંકાસથી કંટાળીને દુર્ગાવતીએ આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. મુંબઈના ભાઈંદરમાં રહેતી દુર્ગાવતી અને તેજસ 5 વર્ષ પહેલા સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવ્યા હતા. પતિ તેજસે દુર્ગાવતીના ઘરની બાજુમાં મકાન ભાડે રાખી મુલાકાત વધારી હતી. બાદમાં બંનેએ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ આ દંપતી ઇસનપુર રહેવા માટે આવ્યું હતું. લગ્ન જીવન દરમિયાન બે બાળકો છે. બંને વચ્ચે જમવાનું બનાવવા બાબતે અને પૈસા બાબતે ઝઘડા થતા હતા. ઘરમાં અનાજ કરિયાણું પણ ન હતું. દુર્ગાવતીના પિતાએ પુત્રીને મદદ માટે 50,000 મોકલ્યા હતા. પતિ બાળકો લઈને માતા પિતા સાથે રહેવા જતો રહેતા પત્ની અંતિમ પગલું ભર્યું હોવાની સંભાવના છે. ટેક્સટાઇલ મજૂરી કરતા પતિ વિરુદ્ધ ઇસનપુર પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. આગળની તપાસ હાથ ધરી.